શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે.
ધર્મ, સંસ્કૃતિ અને માનવ હૈયાનો ત્રિવેણી સંગમ એટલે કે મેળો. ભજન, ભોજન અને ભક્તિનો મેળો એટલે ભવનાથનો મેળો. ગુજરાતના જૂનાગઢમાં આવેલા ગિરનાર પર્વતની તળેટીમાં સુવર્ણરેખા નદીના કિનારે ભવનાથનો મેળો યોજાય છે. ભવનાથનો મેળો ગુજરાત રાજ્યના અગત્યના મેળાઓમાંનો એક છે. આ મેળાને મિની કુંભ મેળા તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સ્થળે દર વર્ષે મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી યોજાતો મેળો ભવનાથના મેળા તરીકે પ્રખ્યાત છે. અહીં મહાવદ નોમના દિવસે ભગવાન ભવનાથના મંદિર ઉપર ધર્મ અને સંસ્કૃતિની ધજા ચડાવવામાં આવે છે અને ત્યારબાદ ભવનાથ ક્ષેત્રમાં આવેલા તમામ અખાડાઓમાં પણ ધ્વજારોહણ થશે અને મેળાનો પ્રારંભ થશે. આ સમયે નાગાબાવા તથા સાધુઓ હાથી પર સવારી કરી શંખ ધ્વનિ કરતા અને જાત જાતના વાદ્યો વગાડતા મહાદેવનો જયનાદ તથા જય જય ગિરનારીના જયઘોષ સાથે જોવા મળશે. ગિરનારમાં આવેલી ભવનાથ તળેટીમાં યોજાતા મહાશિવરાત્રિના મેળાનું ભારે મહત્વ છે. મેળો ક્યારથી શરૂ કરવામાં આવ્યો તે અંગેનો હજુ કોઈ ઇતિહાસ નથી, કોઈને સાંપડ્યો નથી, પરંતુ જૂનાગઢના ઇતિહાસવિદ જણાવે છે કે મેળાની શરૂઆત 150 વર્ષથી વધુ સમય પહેલાં થઈ છે. તે સમયથી અહીંનો મેળો પ્રચલિત થયો છે. નવાબોના રાજમાં મેળાનું આયોજન કરવામાં આવતું અને તે સમયે તેઓ મેળામાં જરૂરી મદદ પણ કરતા હતા. નિષ્ણાતકારોનું માનીએ તો લોકવાયકા એવી છે કે મેળામાં શિવપૂજા અને ઉપાસના મુખ્ય હોય છે. ગિરનાર મહાત્મ્ય અને સ્કંદ પુરાણમાં કૈલાસ પર્વત પરથી શિવજી જ્યારે વિહાર કરવા માટે નીકળ્યા અને ગિરનાર વિસ્તાર તરફ આવ્યા ત્યારે તેઓ આ પ્રદેશથી મોહિત થઈને અહીં જ ધ્યાનમગ્ન થઈ ગયા હતા. અને બીજી બાજુ શિવજી પણ ઘણા વર્ષ સુધી પરત ન આવતા માતા પાર્વતી અને અન્ય દેવગણો શોધખોળ કરવા લાગ્યા. અહીં તેમને શિવજી ધ્યાનમગ્ન જોવા મળ્યા.
શિવજીને કૈલાસ લઈ જવા પાર્વતી મનાવવા લાગ્યા અને તે સમયે ગિરનારના સાધુઓએ અહીં જ રોકાઈ જવા માટે વિનંતી કરી અને ભગવાન અહીં શિવલિંગ રૂપે પ્રગટ થયા. તે તિથિ એટલે મહાવદ ચૌદસ. અહીં લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે અને મેળો માણવા માટે આવે છે. ભવનાથના મેળામાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન ભવનાથની મહાપૂજા કરવામાં આવે છે. મહાપૂજાના દર્શન કરવા ગુજરાતના ખૂણે ખૂણેથી સાધુ સંતો અને નાગાબાઓ ખૂબ મોટી સંખ્યામાં આવે છે. શિવરાત્રિના દિવસે સવારથી જ ભવનાથ મંદિર ખાતે વિવિધ પૂજાઓ થશે અને રાત્રિના 9 વાગ્યે ભવનાથ મંદિરના પાછળ આવેલા અખાડાથી ભવ્યાતિ ભવ્ય રવેડીનો પ્રારંભ થાય છે. રવેડી એટલે કે શોભાયાત્રા, જેમાં સાધુઓ અંગત કસરત દાવ, તલવારબાજી જેવી અવનવી કસરતો કરે છે. મહાશિવરાત્રિના દિવસે બપોરે 3 કલાકથી રવેડીનો મુખ્ય માર્ગ બંધ કરી અને સાફ સફાઈ કરી પાણીનો છંટકાવ કરી દેવામાં આવે છે. આ રવેડીમાં વિવિધ અખાડાના સંતો, મહંતો અને સાધુઓ જોડાય છે. જે રવેડી ભવનાથ ક્ષેત્રમાં ફરી ઇન્દ્ર ભારતી ગેટથી ભવનાથના પાછળના ભાગમાં જાય છે અને ત્યાંથી ભારતી આશ્રમ થઈ આ રવેડી ભવનાથ મંદિર ખાતે પરત ફરે છે. વિશ્વમાં હજારો શિવાલયો હોવા છતાં જૂનાગઢના ભવનાથનું એક અદકેરું જ મહત્વ છે. ભવનાથનો મુરગી કુંડ પણ અનેક અનેક મહત્વ ધરાવે છે. એમ કહેવાય છે કે 7 અમર આત્માઓ પૈકીના અશ્વત્થામા શિવરાત્રિની રાત્રિએ અહીં સ્નાન કરવા માટે આવે છે. શિવાલયો તો હજારો છે, પરંતુ મુરગી કુંડ સંસારમાં એક જ છે. એમ કહો કે ભવનાથ ક્ષેત્રનું પણ મહત્વ આ કુંડના કારણે જ છે. અહીંનું નાગાબાવાનું સરઘસ પણ વિશ્વ પ્રસિદ્ધ છે. મુરગી કુંડમાં રાત્રિના 12 વાગ્યે રવેડી બાદ શાહી સ્નાન યોજાય છે. કહેવાય છે કે આ શાહી સ્નાન દરમિયાન ખુદ ભગવાન ભોળાનાથ તે સમયે ઉપસ્થિત હોય છે અને મુરગી કુંડમાં સ્નાન કરીને મુરગી કુંડના પાણીમાં અલોપ થઈ જાય છે. ભાગ્યશાળી ભાવિક તેમના દિવ્ય દર્શન કરી શકે છે. જોકે આ એક લોકવાયકા છે, પરંતુ ભાવિકો આ શાહી સ્નાનના દર્શનનો લાવો લેવાનું ચૂકતા નથી. ભાવિકો અહીં 300 જેટલા ઉતારા અને અન્ન ક્ષેત્રના મંડપો દ્વારા ભાવથી વિનામૂલ્યે ભોજન પીરસે છે.
રાત્રિના સમયે અહીં ભવનાથ શિવરાત્રિના મેળામાં ભોજન માટે જગવિખ્યાત બન્યો છે. ગિરનારની તળેટીમાં નામી અનામી અનેક કલાકારો, ભજનીકો દરમિયાન વિવિધ સુરો અને સાહિત્ય દ્વારા ભક્તિ કરે છે. અહીંના અન્ય ક્ષેત્રો, આશ્રમો અને મંદિરોમાં ભજનની રસલા ભાવિકોને પીરસવામાં આવે છે. અહીં અમુક ભજન રસિયા ભાવિકો આ મેળાની રાહ જોઈને બેઠા હોય છે, કારણ કે ભવનાથના 5 દિવસ સુધી મોટાભાગના ઉતારો અને આશ્રમોમાં ભજનની રંગત જામી હોય છે. મહાશિવરાત્રી એટલે ભગવાન ભોળાનાથની આરતી વિધિ થયા બાદ દર્શનાર્થે ભાવિકોની ભીડ થાય છે અને સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠે છે. અને એક લોકવાયકા મુજબ અશ્વત્થામા, બલિરાજા, ગોપીચંદ, રાજા ભરથરી, પરશુરામ, વિભીષણ જેવા અમરત્વ મહાપુરુષો મહાશિવરાત્રિની રાત્રે સ્નાન વિધિમાં પધારતા હોવાની માન્યતા છે અને આમ શાહી સ્નાન બાદ ભવનાથના મેળાની પૂર્ણાહુતિ થાય છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.